રફીકજી, એ રફીકજી, લગ્નમાં અમન ચમ ના કીધું?
આવો. એ તો હવે અમારી મરજી.
એટલે તમારી મરજી, પણ લગ્નમાં અમન ચમ ના કીધું?
હે?
આખા ગામને કીધું. વે ઓલા તમારા વાહના નતા થાતા ઈને તમે કીધું તો એટલે અમે તો ઢુકડા હતા તમારા.
હમ
હે, અમે તમારા કને થાતા હતા.
એટલે
લગ્નમાં અમન ચમ ના કીધું?
એટલે અમારે કદાચ ના ખતા હોય ના બોલાવે અમે.
તો તમારે ચિયા ખટે હતા? અમે ના ખટતા હોય તો અમે વળી શું તમને અહીંયા ધારિયા ફળ્યા છે એમ કહું.
ના જાય જ નહીં સોજા.
એમ અમે તમારું કઈ બગાડ્યું છે જ નહીં.
એટલે
હે
એટલે અમારે ના બનતું અહીંયા, અમારે ના એ કારણે અમે પાછી અમારે કાકે ના પાડી હતી કે આપણે
એમ તાર કાકો તો ના સમજે, પણ તું એ ના સમજો.
ના, અમારે એવું છે.
હે, તાર કાકો મારા આ ભોંઠા ખાશે તોય ભેળા ભોંઠા ખાઈશ, કાકો ભોંઠા ખાશે તોય ભેળા ભોંઠા ખાઈશ.
ભાઠા તો મને આભરતું નહીં કે અમે કાઢ હોય મારું બેટું.
તો હવે ખબર પડે આ વાલો છે, આ વાલો છે ને ઘણા ભોંઠા ફોડ્યા છે.
હવે એમ ને અમારે પણ તમારે ના જોતું આવે તો આવું કેમ એમ કહું છું હું?
હા, ના ધોતા હોય લે તારા
વાગ્યા.
ભોંઠાના કદા હોય.
No, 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 no.
બોલે રાખવો નથી, લાકડી લો, મેલી જો કું, મેલી જો, મેલી જો, તાર રાખવો નથી. અરે મેલી જો કું, એને ખબર પડે આ કોણ સવાલો છે. લગ્નમાં ના કીધું એના પરિણામ શું મળે એ હવે ખબર પડશે. એટલા તેડીને લાવવા આવે એટલા લાય રાવણ હેલ બેઠો તો મુદા. તું કે છે મારા બાપ આમ તેમ. હે, આ વાલો છે, આ વાલો છે. હા, ફરજ્યું ને હરીજ્યું ને કદી મારો તમારે. હળો જાઓ હવે ઘણું આટલું. એન બાપ નથી ત્યાં સુધી રાતાના દાળવી દાળવી, એનો બાપ નથી ત્યાં સુધી દાળવી દાળવી ફોલાઈ ફોલાઈ નેહરી દા. આ ધોકાને એવું લેવાનો એટલે ખબર ના પડે કાંઈ મારી કુટસી હતી એમ. સમજ્યો? આ ધોકાને એવું લેવાનો, દાળી દાળી નેહરી નાડો કરીને થી ત્યાં સુધી.
જબ્બર ધાબલી કાપીને લાવ્યો હતો. સાની વ્યવસ્થા કરતા નથી. ઓહો હો, તપે પણ એવું છે ને. ટ્રાફિક આ સા મેલાય ને સાની વ્યવસ્થા કર. ચમ આ વાર્યું નથી? અને આ વાયર છોડી લે, છોડી લે. ઓલો પ્લાસ્ટર કરવા આવે છે, કેવી રીતનો તું કરાઈશ?
પ્લાસ્ટર તો થઈ ગયું ચારે.
કોણે કર્યું?
વાલે
વાલે પ્લાસ્ટર કર્યું. વાલો ચા કર્યો છે?
મારું કર્યું પ્લાસ્ટર ઘરી આવીને
તારું પ્લાસ્ટર કેવી રીતનું? શું કહે છે તું? કાંઈ શીખ શું કહે, કાંઈ ખબર પડતી નથી.
ઘરી આવીને છોડી ગયો છે બંડીને હંડિયા ફડાઈ પડ્યા, નવી પહેરીને બેઠો ભાળો.
બંડી ફડાઈ નાખીને બીજી બંડી પહેરીને બેઠો છે એમ?
હોવે તારે શું તારે વાહ લોધી.
કોણે? વાલે?
હવે તમે તો મેં ઈદારે કીધું કીધું એને કોપરું તમે ના કહેવાય લગનનું
હા, લગનનું લગનનું આગળ વધ્યું, લગનનું રીરીને જાજુ.
મારો પણ ચેડે આયો સોડ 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 કરી ભાગ્યો પર ચેડે જે આયો ને ચેડે જે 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 કર્યું.
ઓહો હો, જે જે કર્યો.
ત્રણ જણા હતા એમાં તો બે તો અડ્યા નથી, બે અડ્યા હતા તો હોતે નહીં, મારે એકલે જ છોડ્યું છે.
ઓહો હો, એવો કૂટવા માંડે તાર ખોટો છે વાલીઓ. માર્યો દેખ આગમો જાય છે, બીજાનો તો કોઈનો આગમો જાતો નથી આખા ગામમાં.
રબર સોડ રબર છોડી ગયો મારો બેટો.
લગનનું રીરીને વાલીએ જગાડ્યું એમ. વાલીએ તે દાડે કીધું નતું, પણ વાલિયાના વાક હતા એટલે નતું કીધું લગનમાં.
તમારે કેવું ના પડે વાલાને લઈને.
હવે આખા ગામને કેવું હોય અને ચન ના કેવું હોય એ બધી આપણી જવાબદારી. વાલીઓ નતો હારો, તારો ચેટલી દરનું હગું તોડાઈ રહ્યો હતો એટલે નતું કેવું મારે એને.
હોય આમ તો માજી રહ્યો તો ને ઘરી આવીને છોડી ગયા.
હા, અને તને ઘરે આવીને મારી ગયો એમ વાલીઓ.
હવે શું કરશે?
વાલિયાને મારી બીક ના લાજી, મારા ઉપરથી બીક નેકળજી લાગે. વાલીઓ મારો બેટો તો ઘરે આવીને
તમારું તમારું ચાક કાંઈ રહ્યું છે હવે? તમારી બીકે જ રહી નથી કોઈ. હે તમારી બીકું હોત તો આ ઘરી આવીને આ મોરા રાતા સોળ ના કરો પરા. હે આ અરસળિયા ના ભરવા પડો તમારા, ભરીને બેઠા સીડિયા લ્યો.
મેલ ટાડી. અને હું શું કહું છું, સા બનાય કડકડતો માથું પકડાય હેરું મારે
પણ હા આમ તો પણ ના હોય ના, આ ઘરી આવીને કોઈ છોડી જાય. આ ધીરુભાઈ હગરે એમ નથી હવે તો.
હીરો ભાઈનો.
ધીરુભાઈ ના પાડી કે આમાં કે મને કાંઈ ન કરું લ્યો.
એ તો કશું વાંધો નહીં, અસોળીઓ સોપડી ગઈ.
હે આવું આઈ ઘરી આવીને છોડી જાય તો તમને કાંઈ થતું નથી.
હું શું કહું છું, અને સા કડકડતો બનાય, મારે મગજ પકડાય.
હે અને હું શું કહું, તમારથી કાંઈ નથી થાય એમ?
હા,
તમે કાંઈ ન કરો હવે
ના કશું ના કરાય. આમાં શું કરાય? આમાં શું થાય? આમાં શું કરાય?
તો તમે હાથમાં બંગડી પહેરો પડી તારે તમે કાંઈ ના થાય તો ઘરી આવીને છોડી જાય તો કે કાંઈ ન લ્યો. આવા આવ
સા પથ્થર મેલાય. એક કામ કર, ઓલી લાંબી લાકડી પડી ક્યાં જી?
તમે લીન જા.
હાલ દીરી મારો બેટો વાલિયો, હવે ખબર પડે તને.
આ લ્યો તમારી લાકડી.
બસ તું તારા અહીં બેસ અને કડકડતો સા તૈયાર રાખ.
હા સાતિયાર રાખો તમે તારો કમ્પ્લીટ બનાવી રાખો તમે.
હા, અને હું શું કહું છું,
હા
તને ધીરુભાઈ નથી અઘરે ને વાય?
ધીરુભાઈએ ના પાડી.
હા, તો વાલિયા હવે પાટણ વાળા ના પાડે એવું લાગે. તું આઈને બેસો, કડકડતો ધામા હારું બનાવી તૈયાર રાખ.
હા સાપડાઈને રાખો.
No, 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 no.
હવે વાલાની દશા છે. વાલાને એમ કે અમે છોડીને જતા રહ્યા, પણ હવે વાલો ઘરમાંથી કાઢીને તો ના બહાર તો મને એમ તો વિષય તો આના માથે કીધું અરે સાનો તો નહીં બે કીધું. હવે વાલાની દશા છે.
No, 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 no.
કેમ છે? એટલે હા, શું આ તો વાલીઓ નથી?
No, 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 no.
Ram Ram, શાંતિ છે?
ભાર લાગે છે, ભાર સાઈડમાં છો, ભાર લાગે છે.
વાલો પોતન
આમરો આમ સાઈડમાં, આમરો આમ સાઈડમાં થો. માથે શું વજન ઉપાડેલ છે, કહણાનું ભરેલ દોડ્યું.
વાલો કે હવે બળમાં આયા છે? હમણાંથી કે વાલો બળમાં આયા છે, ઘરી આઈ આઈને જેને તેને કે સોડા છે.
હમણાં સોહલા ઘણા ગાધા વિવાના ફરી ફરીને એટલે.
ઈ તો ભલે તે ગાધક ના ગાધા, તને નથી કહેવાનું, બરોબર છે?
હા હા,
અમારી મરજી, જેને કેવું હોય ને ના કેવું હોય ના કહું.
ચમે આમ
ખરી બિહારી રહી હાથ દરનો ખરી બિહારો છે તને, હાથ દરનો ખરી બિહારો છે તને.
આવડું છોકરું ગામમાં પરણતું હોય ને તોય પેલું વાલાને કેવરાય
હા, મારે નથી કેવું, મારે તો મારે નથી કેવું, તને નથી લીધા મારે.
તો એમ ના ચાલે. તો અમે હરપાર ના આવશે, આમ ટપીડી ટપીડી ના આવશે.
એ ચમ એટલે મારે મારી મરજી નથી લીધા તને મારે.
તો તમે ના લીધો તો આમ નામ જે ના લીધા ને એને ટપીડી ટપીડી ને મીધા છે હરપાર ના.
હા, ટપીડી ટપીડી તો ટપીડ તો હોય તો બીજાને ટપીડે, મને ને. અને સાંભળ્યો,
એ ટપીડી ના હરો તારા છોકરાને રફીકાને.
ઈ તો કે તમે ઈ તો કે તમે ત્રણ જણા આયા હતા.
હા, બાબરમાં ધીરુભાઈ હગરે એમ એવો ટપીડ્યો.
ઈ તો ઈ તો ભલે, પણ ઈ તો કે તમે ત્રણ જણા હતા
હા, ત્રણ તા પણ તો ત્રણ તો અજ્યા ક્યાં હતા, એકલો મોડ્યો.
તો અને હું શું કહું છું, ઈ તો એકલો હતો ને અડી ગયો.
હા
અને સાંભળ્યો, તારી દાદાગીરી વધતી જાત ગયો એટલે તને શું લાગે?
હા,
હે ફેર મારા છોકરાને ટપીડી જાય, મારા છોકરા સામે દાદાગીરી કરી જાય એટલે વાલિયા હે ઘરી આવી ટપીડી ગયો.
અરે
બીજે હોત તો સારો જ, પણ ઘરી નથી ચાલે એમ.
હમ એટલે તને શું લાગે છે કે વાલો એકલા છે?
ઘરી
હા, આવતારો હેડો.
તાર કોણ છે?
તને એમ લાગે છે કે વાલો એકલા છે?
ઓહો હો હો
વાલાને તો આખી ગેંગ છે વાળો.
ઓહો હો, વાલા ઓલે ફેરે રફીકો કે બીજા હતા ને એટલે બીજા લાવે ક્યાંથી તું આટલા બોળા?
હા, એ તો જેમ જેમ કામ બદલાય એમ માણસો મારે બદલાતા જાય.
ઈ તો ભલે આયા, હું તો એનો દૃશ્ય દહ આવશે વીસ આવશે, તે મારા ઘરી છોકરાને આઈને ચમ ટપીડ્યો?
હા હા,
હે, તે મારા છોકરાને ઘરે આઈને ચમ ટપીડ્યો?
એ તો તારા છોકરાને ટપીડ્યો છે, હેલને મેળાવે તને ટપીડી.
હા, એમ
હા, મેળાવે હેલને ઘરે આવીને તને ટપીડ્યો છે ને તને હેલને કોરો ચા થવા જવાનો?
તાર શું કરવાનું?
ઉભો રે, તારી વાત.
ઓહો હો,
આ દોડિયું ને હું મેલવા છે. તને એમ લાગે છે કે વાલો આ વાલો સોહલા ખાઈ ખાઈને હવે સોહલા દેવો છો?
હા, ઈ તો લાગે જ રોસો,
તિરુપતિ તેલમાં તળલ રૂજે સોહલા ગાધા છે કન ખાઈ ખાઈને રાત તો થોડશો સોહલા દેવો રાતો રાતો.
પણ ના, પણ કે તેલ ઘણું ના હારું વાલા.
એમ
તો એ
આ તો હારું ને, આ તો હારું ને.
હા, તને શું લાગે કે આ બધા આ બધા કઈ તાકતા ને ને મેળાવે તમને ઈનું ઈને કોણ?
ઉભા રહો ઘડી, ઉભા રહો, મારા માણસને પૂછી લે.
હા, માણસ ચા પૂછે
ઉભા તો રહો પણ
તને શું લાગે?
જોવા આવે તમને બાજરી દોવા લાયા છે, કાંઈ થોડુંક હાજરું કરાવવા લાયા છે?
એ કઈ ને તાકે તાકતા ને હોય, એ કઈ ને મેળ ને આવે.
આપ નથી સાંભળે એમ. હા, એટલું રાખો કે હવે એટલું રાખો કે હા
હે, કેટલું છે રાખું? ઘરી આઈ ટપેડા છે, ઘરી આઈ ટપેડા છે. હે, ઊભો થા, ઊભો થા.
કોક ભણ છે ને યા કાંઈ.
ઈ તો એ જાય હડહડાટ કરતા ઈ એવા ઈ તો ઈ તો તાકતા તારે કેવું કેતો રે.
અલ્યા એ આમ ના હોય ના કે છે. હે, આમ હોય કે? હે, ગોવાજી, એ ગોવાજી, હે ચમણા
અમે આ કીધું બાજરી જોવા તમારે થાતો એ કરો.
આ તમારે તમારે થતું હોય કરો, તમારે તમારે થતું હોય તો કરો.
એમ છેતર્યા છે ને તમે, જબર છેતર્યા તો.
હમ
અમે કીધું બાજરી જોતા આવો પોટરે છે તે
હા, ખરા ટાણે બાજરી દોવાનો મોકો મળ્યો.
હવે તમારે જે થાય કરે તો.
હા, કોઈની વાજે જ ના થડાય.
ઈ તો ઉભાય ના રે. આ પ્રભતાનું ભાળે ને ફાળ્યું ને એવું બધું એટલે કોઈ ઉભા ના રે.
હા, અમે
અને વાલા આ કોકને જાણતા બાદરીયું લાઈન વઢાય પણ ઝઘડા કરવા કોઈ ના લાઈ.
હા હા, પણ આ ચા ઉભા રહ્યા લાયા હળાટ કરતા જા.
આ તો ઈ તો એવું હોય તાર આ ઝઘડા કરવા કોણ આવે? અને હું શું કહું છું, હું શું કહું છું, સાટલો કરી દે ઘરી આવી.
હવે ખબર પડી. હા, આમ આમ ભાઠું ભાળે તો કોણ ઉભા રે?
કોણ ઉભા રે, કોણ ઉભા રે?
હે, હા,
તું કે પેલા બે બીજા લાવ્યો તો પેલા કે બે બીજા
ઈ ઈ તો ભેગા તાયા હતા લ્યો.
એ હા હા,
ઈ તો ભેગા તાયા હતા. આ તો ઉભા ના રે, એમને ઉભો શેઠો કર્યો, હડાટ કરતા જા.
આ તો તારો શેઢો જ કરે, આ શેઢો કરે ઈ બાદરી કા તો જોવે હેરા વાટે હેરા.
હે,
અને હું શું કહું છું, પેલા ફેરા બીજા લાવે ને આ બીજા લાવે ને ઘરે આવીને ટપી જાય, સારું લાગે છે?
હા હા હા, ના સારું લાગે
છોકરું ઘરે એકલું હતું, કડું લાગી જાય તો આમ તો આવી બાજુ ચારનું કરવા શીખ્યો હતો.
આમ થાય તો બોલે ને વાજે
લગ્નમાં તારા ઘરે કંકુતરી હાલવા આવ્યો હતો તે દાડે તું નતો, તું એકલો ગયો.
એમ તો લ્યો લ્યો, આ મને કોઈ કે ને ઘરના એક તો ઈ કંટાળો.
છોકરાને છોકરાને મેલ્યું તું કે આવ્યો ને છોકરો કે વધે છે. હું શું કહું છું, આ બાદરી તારી છે, જબર બાદરી છે.
આજ મારી છે, આ ચેવી છે?
ટાણ હેલી રે વાદળા કરે કરે હેરો, ટાણ હેલી રે.
હા, ત્રણ છે.
અને હું શું કહું છું,
હા, હમણાં સોહલામ પડી ગયો ને એ મન વઢાણી.
સોહલા તને ઓછા મળ્યા છે એટલે જ મોટા સોહલા આવે હેરા. તને કોઈ કહેતું જ નથી બાપડા, બાપડાનું થોડું કોઈનું છે એવું ગામમાં કોઈ કહેતું નથી.
શું કરા કહો, કોઈ હરપાર નો.
હું શું કહું છું, આ તો રે મારા ઘરે સાટલો કરી દે તને હે ને આટલા વાળો સોહલા આલો.
હા હા, આ ના આ લાયો પણ આ ભેળું વાવડવા લાયો ઈ હારું કર્યું.
એટલે આ તો હા,
આ રહ્યો હોત ને તો મને પાટણ એના હાગરો.
આ તો પ્રભતા કાકાની લાકડી છે.
હા, રફીક ને ચમચમ છે હવે રાગે છે એમ ને એમ.
રફીક ને તો કશું છૂ જ નથી, એ તો ઢોક કરે હેરો. અસળીઓ થોપડી છે એટલે રાગે થઈ જાય છે.
હા
અને તું ને રફીકો બે ભેગા થઈ અને તમે તારા આવો સાટલો કરી.
હા. ઈવો ઈવો આમ રિહમત નથી ને કાંઈ આમ?
ઈવો કહેતો તો કે રી સડી છે.
એ તો થઈ ગયા ચમ જમ આવું મારે.
ડોળા કાઢે હરો.
હા.
કેવા જન્ને થોડું એમ ક્યાં છે.
ઓલી પેચે થોડી જો ધોડાઈ ધોડાઈને માર્યો છે ને હેલને વળી આકાશ કરાવશે ચાક.
રીનો ખોટો થઈ ગયો.
હા, તો તમે ભેળા રહો તો આવું કરીને કે ના આવું?
હેડ મારા કરી.
હા.
સાટલો કરી અને સોહલાથી તરપાળ ઉપર.
હા. હા, તો આમ આમ કાંઈ કરશે જ નહીં એવો.
હું ભેગો છું ને.
એમ ને?
તો હેડ.
આ તો વાંધો નહીં લ્યો.
હેડ.